તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા બ્લોગની અંદર. તો વાગી ગયા હતા 8 ને 8 વાગે. હવે આપણે બેસવાનું છે ડુંગળી સોલવા માટે. તો 50% ડુંગળી સોલી દીધી હતી અને ઠંડી પડે હરી બહુ, તો તાપે બેઠા બેઠા ડુંગળી સોલવાની છે. તો ચલો હવે ફટાફટ સોલી દઈએ ડુંગળી, મળીએ પછી. તો વાગી ગયા હતા 9, 9 વાગે આપણે ડુંગળી બીજી ઓલમોસ્ટ બધી ચોલી રહ્યા હતા. અને હવે આપણે જવાનું છે ડુંગળી કટિંગ કરવા માટે. અને આજે ભાણી ભત્રીજી માહીન ભાભીની કોઈ છે નહીં, એ બધા જ્યાં છે પિયર. તો ચલો ફટાફટ પહેલાં જઈએ ખેતરમાં, ઓટો મારી આવીએ, કેમ કે આજ ખેતરમાં જ્યાં ઘણા દિવસો થઈ ગયા છે. પહેલાં જઈએ ખેતરમાં, પછી ડુંગળી કટિંગ કરીએ. તો આવી ગયા છે આપણે ખેતરમાં ઓટો મારવા માટે. ઠેઠ ખેતરમાં ઠાર પડ્યો છે કોઈ હદ વગરનો. તો અંદર તો કાંઈ આંટો મરાય એમ નહીં, બારે બારે મસ્ત આંટો મારી લીધો છે. પાણી બધે વાળી દીધું છે કાલ તો. જેમ કે અંદર આંટો મારવા જશે તો અત્યારે આ ઠંડી છે, એનાથી વધારે ઠંડી લાગશે, જેમ કે ઠારે જ એટલો બધો પડ્યો છે. તો ચલો હવે જઈએ પાછા ફટાફટ ઘરે અને લાગી જઈએ આપણે કામ ઉપર. આપણે ખેતરમાં તો આંટો મારીને જઈ રહ્યા છે ઘર બાજુ, અને વાયરો વાયરો એકદમ ટાઢો ટાઢો. તો આપણે આવી ગયા હતા ખેતરમાંથી ઘરે. હવે આપણે બેગોને છે ફટાફટ ડુંગળી કટિંગ કરવા માટે. ડુંગળી કટિંગ કરવાના સામાન ઉતારી લઈએ અને બેસી જઈએ હવે ડુંગળી કટિંગ કરવા માટે. એ શું કરે છે? રમની દયણો દળાવ આવ્યા છે એમ ને? તો ફાઇનલી ડુંગળી બીજી આપણે કટિંગ કરી લીધી હતી અને હવે ટાઈમ થઈ ગયો છે મિક્સર કરવાનો. તો ચલો હવે ફટાફટ કરી લઈએ આપણે મિક્સર, જેમ કે આજે શાળામાં પકોડીનો ઓર્ડર છે, તો શાળામાં 500 1000 પકોડી આલવાની છે. તો ફટાફટ હવે બેસી જઈએ મિક્સર કરવા. વાગી ગયા છે 10:30. ફટાફટ કરી લઈએ મિક્સર. 11, આમ તો 10 વાગે લેવા આવવાના હતા, પણ 10 વાગે આવ્યા નહીં હજી. લગભગ 11 વાગે આવશે. 11 વાગે પહેલું પહેલું બધું કરી લઈએ તૈયાર.
તો વાગી ગયા હતા 11:30 ને 11:30 આપણે કામકાજ કરી નાખ્યું ઓલમોસ્ટ પૂરું. અને હવે આપણે જવાનું છે ફટાફટ જમવા માટે. દુકાને જવાનું થાય બહુ મોડું. તો ચલો ફટાફટ જમી લઈએ અને મળીએ પછી. તો ફાઇનલી ફટાફટ ખાવા બીજું ખાઈને આપણે થઈ ગયા હતા તૈયાર. તો વાગી ગયા હતા 12. પણ હવે જવાનું છે ફટાફટ દુકાને, જેમ કે હાલવાની છે પકોડી. તો ત્યાં માણસો આવીને બેઠા છે. તો જઈએ હવે આપણે ફટાફટ દુકાને અને મળીએ દુકાને જઈને પછી. કોંગ્રેચ્યુલેશન ભણાભાઈ. તો નીકળી ગયા હતા ફાઇનલી આપણે દુકાન બાજુ. પહોંચી જઈએ ફટાફટ દુકાને. તો દુકાને આપણે પહોંચી ગયા છે. તો આવી ગયા હતા આપણે દુકાને અને ઓર્ડર બીજો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો હતો. ઓર્ડર કમ્પ્લીટ કરીને આલી દીધો હતો ભાઈને. સેટઅપ આપણે થઈ ગયું છે એકદમ તૈયાર. તો ભાઈ ઓર્ડર લઈને નીકળી ગયા છે. તો ફાઇનલી વાગી ગયા હતા સાંજના 7 ને 7 વાગે આપણે આવી ગયા હતા ઘરે. લાગે હેરી બહુ ઠંડી. હવે જવું છે ફટાફટ સ્વેટર પહેરવા માટે. તો ચલો હવે પહેરી લઈએ ફટાફટ સ્વેટર. સ્વેટર પહેરીને ફટાફટ જમી લઈએ, જેમ કે ભૂખ પણ બહુ લાગી છે. તો ચલો આપણે હવે ખાઈ લઈએ ખાવા. તો ખાવા બીજું આપણે ખાઈ લીધું અને ખાવા બીજું ખાઈને આપણે આવી ગયા હતા હવે આપણે મોસી. અને જો તમને આજનો મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.